આપણો દેશ વિકસિત ભારતની દિશામાં જોડાયો છે ત્યારે દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર દેશના વીર સપૂતોના સ્વપ્નનું ભારત હવે આકાર લઈ રહ્યું છે, તેનું આપણને સૌને ગૌરવ છે. ત્યારે આ વિકાસ યાત્રામાં દરેક નાગરિકો પોતાનો સહયોગ આપે તેવા અનુરોધ સાથે સહકાર મીઠા, છાપકામ, લેખન સામગ્રી, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ રાપર ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વે ગર્વભેર તિરંગો લહેરાવીને કચ્છીઓને ગણતંત્ર દિનની શુભેચ્છાઓ આપી હતી. આજના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આવો છેલ્લા બે દશકથી ચાલી આવતી ગુજરાતની વણથંભી વિકાસ યાત્રા જણાવતા ઉમેર્યું હતું કે વાઇબ્રન્ટ ગુજરાત કૃષિ મહોત્સવ, મા અમૃતમ યોજના, આયુષ્યમાન કાર્ડ જેવી અનેક યોજનાએ છેવાડાના માનવીને લાભાન્વિત કર્યા છે. ગુજરાત રોજગારી આપવામાં દેશમાં પ્રથમ છે. ગુજરાતે ચોથી વાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટનું ગૌરવ મેળવ્યું છે. આ તકે રાજ્યમંત્રી શ્રી સાથે કલેક્ટર શ્રી અમિત અરોરા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારે પરેડ નિરીક્ષણ કર્યું હતું. ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો હતો. આ સાથે વિવિધ વિભાગો દ્વારા સરકારની વિવિધ યોજનાઓની જાણકારી આપતા ટેબલો રજૂ કરાયા હતા. આ તકે રાજ્યમંત્રીશ્રીના હસ્તે વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરનારાઓનું સન્માનપત્ર આપીને બહુમાન કરાયું હતું. રાજ્યમંત્રીશ્રીએ કલેક્ટરશ્રીને તાલુકાના વિકાસ માટે સરકારશ્રી દ્વારા આપવામાં આવતા રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટનો ચેક અર્પણ કર્યો હતો. આ સાથે મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણના રક્ષણનો સંદેશ પાઠવ્યો હતો. આ તકે દેશભક્તિના રંગથી રંગાયેલ કચ્છના દેશપ્રેમી પ્રજાજનો સાથે આ કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વશ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, માલતીબેન મહેશ્વરી, પૂર્વ નાણામંત્રી શ્રી બાબુભાઈ શાહ, પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ શાહ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, ભચાઉ પ્રાંત અધિકારી શ્રી બાલમુકુંદ સૂર્યવંશીના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, મીડિયા કર્મીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો આ તકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું.